નમસ્કાર. આજની વાત છે ચૂંટણી અધિકારીઓ વિશે. ગુજરાત સરકારે એમના મહેનતાણાને લઈને એક બહુ મોટો અને મહત્વનો નિર્ણય લીધો છે. તો ચાલો ફટાફટ સમજી લઈએ કે આમાં શું નવું છે અને એની શું અસર થશે. તો સૌથી પહેલી અને મુખ્ય વાત, ચૂંટણીની કામગીરીમાં જોડાયેલા જે અધિકારીઓ છે એમના માનધન વેતનમાં સારો એવો વધારો કરવામાં આવ્યો છે. અને આ કોઈ નાની વાત નથી, કારણ કે આ નિર્ણય સીધો એ હજારો કર્મચારીઓને અસર કરશે જે ખરેખર તો આપણી આખી ચૂંટણી પ્રક્રિયાનો પાયો ગણાય છે. તો ચાલો હવે સીધા આંકડા પર આવીએ. નવા દરો શું છે? તો જુઓ, મતદાર નોંધણી અધિકારી એટલે કે ERO, એમના માટે હવે વાર્ષિક માનદ વેતન છે ત્રીસ હજાર રૂપિયા. એમના મદદનીશ એટલે કે AERO, એમના માટે આ રકમ પચીસ હજાર રૂપિયા નક્કી થઈ છે. પછી આવે છે BLO Supervisor, જેમને મળશે અઢાર હજાર રૂપિયા. અને છેલ્લે, જેઓ એકદમ ગ્રાઉન્ડ લેવલ પર કામ કરે છે, એ બૂથ લેવલ અધિકારી એટલે કે બીએલઓ, એમને વાર્ષિક બાર હજાર રૂપિયા મળશે. પણ વાત અહીં પૂરી નથી થતી. ખાસ કરીને બૂથ લેવલ અધિકારીઓ માટે એક એક્સ્ટ્રા જોગવાઈ છે. જ્યારે પણ સ્પેશિયલ સમરી રિવિઝન, જેને આપણે એસએસઆર કહીએ છીએ, એવી કોઈ ખાસ ઝુંબેશ ચાલે, તો એ દરમિયાન એમની વધારાની મહેનત માટે એમને બે હજાર રૂપિયાનું વિશેષ ભથ્થું પણ આપવામાં આવશે. એટલે આ એક બોનસ જેવું થયું. સારું, આ બધું તો ઠીક છે, પણ સવાલ એ થાય કે અચાનક આ ફેરફાર કરવાની જરૂર કેમ પડી? કંઈક તો કારણ હશે ને? તો ચાલો હવે એ સમજીએ કે આ ઠરાવ પાછળ શું કારણો છે અને આખો મામલો શું છે. જો, આ કોઈ રાતોરાત લેવાયેલો નિર્ણય નથી. આની પાછળ એક આખી પ્રોસેસ છે. પહેલાં જે રેટ હતા એ તો બે હજાર સોળ અને બે હજાર અઢારના ઠરાવો પ્રમાણે ચાલતા હતા, ઘણા જૂના હતા. પછી હમણાં જ જુલાઈ ઓગસ્ટ બે હજાર ચોવીસમાં ભારતના ચૂંટણી પંચે ભલામણ કરી કે ભાઈ, આ દરો વધારવાની જરૂર છે. બસ, એમની એ જ ભલામણના આધારે રાજ્ય સરકારે આ નવો સુધારેલો ઠરાવ બહાર પાડ્યો અને હા, એ પહેલી ઓક્ટોબર બે હજાર ચોવીસથી લાગુ પણ થઈ ગયો છે. ઓકે, તો પૈસા વધ્યા એ તો સારી વાત છે, પણ એની સાથે કેટલીક શરતો પણ જોડાઈ છે. એવું નથી કે બસ પૈસા મળી જશે. આ મહેનતાણું મેળવવા માટે એક આખી પ્રક્રિયા અને કેટલાક નિયમો બનાવવામાં આવ્યા છે. તો ચાલો હવે એના પર નજર નાખીએ. સૌથી પહેલી અને મહત્વની શરત છે ચૂકવણીની રીત. આ જે વાર્ષિક રકમ છે એ એકસાથે નહીં મળે. એના ચાર સરખા ભાગ કરીને દર ત્રણ મહિને એટલે કે ત્રિમાસિક ધોરણે ચૂકવવામાં આવશે. અને આમાં સૌથી અગત્યની વાત એ છે કે આ પૈસા કામગીરીના આધારે મળશે, એટલે કે પરફોર્મન્સ લિંક્ડ છે.
અહીં એક વાત બિલકુલ સ્પષ્ટ કરી દેવામાં આવી છે, આ જે પૈસા છે એ કોઈ અધિકાર નથી. આ મહેનતાણું ત્યારે જ મળશે જ્યારે કામ સંતોષકારક હશે. દર ત્રણ મહિને કામની સમીક્ષા થશે. ટૂંકમાં કહીએ તો, કામ સારું તો દામ સારું, બસ આટલું સિમ્પલ છે. તો સવાલ એ થાય કે આ કામ કોણ તપાસશે? આખી સિસ્ટમ કેવી રીતે ચાલશે? તો જુઓ, એ પણ સમજી લઈએ. સૌથી નીચેના સ્તરે બીએલઓ અને સુપરવાઇઝર પોતાનું કામ કરશે. પછી દર ત્રણ મહિને એમનાથી ઉપરના અધિકારી, એટલે કે એઆરઓ અને ERO, એમના કામની સમીક્ષા કરશે. જો એમને લાગશે કે કામ બરાબર થયું છે, તો જ પૈસા છૂટા કરાશે. અને વાત અહીં અટકતી નથી. આ એઆરઓ અને ઈઆરઓના કામની સમીક્ષા પણ થશે, જે કરશે જિલ્લા ચૂંટણી અધિકારી. એટલે કે એક આખી ચેન ઓફ કમાન્ડ છે અને દરેક લેવલ પર જવાબદારી ફિક્સ કરવામાં આવી છે.
આ સિવાય પણ બે ત્રણ બીજી અગત્યની શરતો છે જેના પર ધ્યાન આપવું જરૂરી છે. પહેલી, જો કોઈ અધિકારીની વચ્ચેથી બદલી થઈ જાય અથવા એમને ફરજમાંથી મુક્ત કરવામાં આવે તો શું? તો એમને જેટલા દિવસ કામ કર્યું છે એટલા દિવસના જ પૈસા મળશે. એકદમ ફેર ડીલ. બીજું, બીએલઓને જે બે હજાર રૂપિયાનું સ્પેશિયલ ભથ્થું મળવાનું છે એના માટે ERO અને AERO એ જાતે ખાતરી કરવી પડશે કે કામ ખરેખર થયું છે. અને ત્રીજી અને સૌથી મોટી વાત, જો કોઈએ કામ બરાબર ન કર્યું હોય અને તેમ છતાં એને પૈસા ચૂકવાઈ જાય, તો એની જવાબદારી સીધી ERO અને એઆરઓના માથે આવશે. એટલે ઉપરી અધિકારીઓને પણ સાવચેત રહેવું પડશે.
તો આ બધી વાતો પરથી એક વસ્તુ તો સ્પષ્ટ છે, આ નવા નિયમો ખાલી પૈસા વધારવા માટે નથી, એનાથી ફરજ પ્રત્યેની જવાબદારી અને શિસ્ત પણ વધારે મજબૂત બનશે. ચાલો જોઈએ એ કઈ રીતે.
અહીં એક બહુ જ રસપ્રદ કાનૂની વાત છે જે કદાચ ઘણા લોકોને ખબર નહીં હોય. લોક પ્રતિનિધિત્વ અધિનિયમ ઓગણીસો પચાસની કલમ તેર સીસી મુજબ જ્યારે પણ આ અધિકારીઓ ચૂંટણીની કામગીરી કરે છે ત્યારે એમને ભારતના ચૂંટણી પંચમાં પ્રતિનિયુક્તિ પર, એટલે કે ડેપ્યુટેશન પર ગણવામાં આવે છે. આનો સીધો મતલબ એ થાય કે એ સમયગાળા માટે તેઓ પોતાના મૂળ વિભાગના નહીં પણ સીધા ઇલેક્શન કમિશનના નિયંત્રણ હેઠળ કામ કરે છે અને સ્વાભાવિક છે કે આનાથી એમની જવાબદારી અનેક ગણી વધી જાય છે.
અને આ જવાબદારીને કોઈ હળવાશથી લઈ શકે એમ પણ નથી. સરકારી ઠરાવમાં એકદમ સ્પષ્ટ શબ્દોમાં ચેતવણી લખેલી છે કે જો કોઈ અધિકારી ફરજમાં સહેજ પણ શિથિલતા દાખવશે તો એમની સામે નિયમ મુજબ શિસ્ત વિષયક કાર્યવાહી કરવામાં આવશે. એટલે કે મેસેજ લાઉડ એન્ડ ક્લિયર છે, કામમાં બેદરકારી નહીં ચાલે.
એટલે ટૂંકમાં કહીએ તો હવે રસ્તો એકદમ સીધો અને સાફ છે. બે જ ઓપ્શન છે. એક બાજુ સંતોષકારક કામગીરી કરો અને એના બદલામાં નિયમિત રીતે મહેનતાણું મેળવો, અને બીજી બાજુ જો ફરજમાં બેદરકારી રાખી તો એનું પરિણામ શું આવશે? ખાલી પૈસા જ નહીં અટકે, પણ શિસ્તભંગના પગલાંનો પણ સામનો કરવો પડી શકે છે.
તો આ આખી વાત સમજ્યા પછી છેલ્લે એક મોટો સવાલ મનમાં આવે છે. શું આ વધેલું મહેનતાણું અને એની સાથે આવેલી આટલી કડક જવાબદારી આપણી આખી ચૂંટણી પ્રક્રિયાને ખરેખર વધુ સારી, વધુ પારદર્શક અને વધુ કાર્યક્ષમ બનાવશે? આ એક વિચારવા જેવો પ્રશ્ન છે.